નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં ભારતનો સૌથી વધુ જાણીતો ચહેરો અને સૌથી વધુ લોકપ્રિય નેતા નરેન્દ્ર મોદી જેઓ બે હજાર ચૌદની ચૂંટણી પછી ચર્ચામાં રહે છે ક્યારેક પોતાના નિર્ણયોના લીધે તો ક્યારેક પોતાની પર્સનલ લાઈફના લીધે નરેન્દ્ર મોદી ચર્ચાઓમાં રહે છે બે હજાર ચૌદ સુધી કોઈક જ એવો વ્યક્તિ હશે જે જાણતો હશે કે નરેન્દ્ર મોદી પરણેલા છે પણ આજે આ વાત બધાને ખબર છે કે નરેન્દ્ર મોદીના લગ્ન યશોદાબહેન સાથે ઘણા સમય પહેલા થયા હતા એ વાત અલગ છે કે આ વાત જાણીને ઘણા બધા લોકો હેરાન થઈ ગયા હતા જોવામાં આવે તો અત્યારે નરેન્દ્ર મોદી ભારત દેશના સૌથી લોકપ્રિય નેતા છે આ જ કારણના લીધે તેમની નાનામાં નાની વાત અને નાનામાં નાનો સમાચાર વાયરલ થઈ જાય છે અને મિત્રો પ્રસિદ્ધ વ્યક્તિઓ સાથે આવું જ થાય છે નરેન્દ્ર મોદી ભારતના પ્રધાનમંત્રી છે તો સ્વાભાવિક છે કે નરેન્દ્ર મોદી સાથે પણ આવું જ થાય મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કેટલાક રહસ્યો છે એવી કેટલીક વાતો છે એવી કેટલીક ઘટનાઓ તેમની સાથે ઘટી છે જે નાની હતી પણ તમને આપણી મીડિયાની તો ખબર જ છે કે નાની નાની વાતોને એવી રીતે કહે છે કે જાણે કોઈક મોટી વાત થઈ હોય અને આજ નરેન્દ્ર મોદીની નાની નાની વાતોને મીડિયાએ તોડી ઉમેરી અને મરોડીને મોટી કરી નાખી છે અને પછી વાતને વધતા કેટલી વાર લાગે છે એ તો આપણને બધાને ખબર જ છે એવી જ એક ઘટના નરેન્દ્ર મોદી સાથે ઘટી છે આ ઘટના અજીબો ગરીબ હતી કેમ કે એક છોકરીએ એવો દાવો કર્યો હતો કે તે મોદીની દીકરી છે તેનું નામ છે અવની મોદી મિત્રો તમને જણાવી દઈએ કે આ એ જ અવની મોદી છે જેણે મધુર ભંડારકરની ફિલ્મ કેલેન્ડરમાં કામ કર્યું હતું અને તમિલ ફિલ્મોમાં એક જાણીતું નામ છે પણ અવની મોદી એકવાર ત્યારે વાયરલ થઈ જ્યારે તેણે દાવો કર્યો કે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દીકરી છે જ્યારે આ ખબર ફેલાણી ત્યારે બધી જ ન્યૂઝ કંપનીઓ હેરાન અને પરેશાન થઈ ગઈ હતી સોશિયલ મીડિયા ખબરોથી ભરાઈ ગયો કે સામે આવી નરેન્દ્ર મોદીની દીકરી અવની મોદી પરંતુ જ્યારે આ ખબરની સચ્ચાઈ જાણવા માટે ન્યૂઝ કંપનીઓ અવની મોદી પાસે પહોંચી અને તેમને પૂછવામાં આવ્યું કે શું નરેન્દ્ર મોદી તમારા સગા છે કે પછી સાચે તમારા પિતા છે આ પ્રશ્નનો જવાબ આપતા અવની મોદીએ કહ્યું કે નરેન્દ્ર મોદી તેમના સગા નથી પણ તેમના પિતા છે આ સાંભળીને બધા જ દંગ રહી ગયા પણ એના પછી અવની મોદીએ એવું કીધું કે તેઓ નરેન્દ્ર મોદીને પોતાના પિતા સમાન માને છે એટલું જ નહીં એ તો મારા જ નહીં પણ આખા ગુજરાતની દીકરીઓના પિતા સમાન છે આ ખબરને લઈને એવું થયું કે નરેન્દ્ર મોદીની એક દીકરી પણ છે અને તેમણે કોઈને કીધું પણ નથી પછી એ વાતની ખબર પડી કે આ અવની મોદીનો એક પબ્લિસિટી સ્તંત હતો જેના લીધે તેમને થોડી વધારે પબ્લિસિટી મળે મિત્રો એવું જ જોવામાં આવ્યું છે કે પ્રખ્યાત વ્યક્તિની નાની નાની વાતોને વાયરલ કરવામાં આવે છે એવું જ નરેન્દ્ર મોદી સાથે પણ થાય છે નરેન્દ્ર મોદીના કેટલાક એવા રહસ્યો પણ છે જેને જાણવું અમારા હિસાબે દર્શકો માટે બહુ જ દિલચસ્પ હશે તો ચાલો તે રહસ્યો ઉપરથી પડદો ઉઠાવીએ એક રહસ્ય તેમના ભોજન સાથે સંકળાયેલો છે મિત્રો આપને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી તેમના ભોજનની જવાબદારી તેમના કુક બદ્રી મીણાની છે બદ્રી મીણા વર્ષોથી તેમની સાથે કેરટેકર તરીકે કામ કરે છે પીએમ મોદી દેશની સંભાળ રાખે છે પણ તેમની સંભાળ બદ્રી મીણા રાખે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભોજનનો સમય અને કેટલું ભોજન કરશે તેનું કૂક તરફથી ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે પીએમ નરેન્દ્ર મોદી અઠવાડિયામાં ત્રણ દિવસ ખીચડી ખાય છે આ સિવાય તેમના ડાયટમાં ઇડલી ઢોકળા અને ઢોસા પણ છે સૌથી ખાસ વાત જેને ચૂકી ન શકાય કે પીએમ મોદી સંપૂર્ણ રીતે શાકાહારી છે પીએમ મોદી સવારે યોગ કર્યા પછી સાદો ગુજરાતી નાસ્તો પસંદ કરે છે નાસ્તામાં પૌવા તેમને ખૂબ જ ભાવે છે આ સિવાય ખીચડી કઢી ઉપમા ખાખરા સહિતનો ગુજરાતી નાસ્તો તેમને ભાવે છે પીએમ મોદી સવારે નાસ્તામાં આદુવાળી ચા અચૂક પીવે છે પીએમ મોદી બપોરના જમવામાં ભાખરી શાક દાળ ભાત અને દહીં લે છે અને જો તેઓ સંસદમાં હોય અને તે દરમિયાન તેઓને જમવાનું થાય તો તેઓ કેન્ટીનમાંથી માત્ર ફ્રૂટ સલાડ ખાય છે પીએમ મોદી રાત્રે હળવું ભોજન જ પસંદ કરે છે ગુજરાતી ખીચડી સિવાય ભાખરી દાળ તેમજ મસાલા વગરના વ્યંજન ખાવાનું પસંદ કરે છે મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ મોદી જ્યારથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી કોઈ પણ રજા નથી લીધી અને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એક પણ રજા નથી લીધી તેનું કારણ છે મોદીની ફિટનેસ સિત્તેર વર્ષના નરેન્દ્ર મોદી સવારે ચાર વાગે ઊઠે છે સવારે ઉઠીને તેઓ યોગા સૂર્ય નમસ્કાર અને મેડિટેશન જરૂર કરે છે મિત્રો કામમાં વ્યસ્ત રહેવાને કારણે જો તેઓ યોગા ન કરી શકે તો થોડીવાર વોક જરૂર કરે છે દેશના દરેક વડાપ્રધાનનું શેડ્યુલ બહુ જ વ્યસ્ત હોય છે પરંતુ મોદીનું ટફ શેડ્યુલ ખરેખર બહુ જ ટફ છે અને મિત્રો તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોજ સવારે નવ વાગ્યે ઓફિસે પહોંચી જ જાય છે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશમાં હોય કે પછી વિદેશમાં તેમની ફેશન સેન્સની અવારનવાર ચર્ચા થતી રહે છે આટલી મોટી ઉંમરે પણ યુવાનો માટે તેઓ સ્ટાઇલ આઇકોન બની ગયા છે મિત્રો તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રાન્ડ્સને લઈને ખૂબ જ ચૂજી છે અને તે અમુક જ બ્રાન્ડની વસ્તુઓ વાપરવાનું પસંદ કરે છે તેમાં તે ક્યારેક ઓગણીસ વીસ ચલાવી લેતા નથી તો ચાલો મિત્રો જાણીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કઈ કઈ ચીજ વસ્તુઓ કઈ કઈ બ્રાન્ડની પહેરે છે અથવા વાપરે છે જો મિત્રો પેનની વાત કરીએ તો નરેન્દ્ર મોદી પેન મોબલાની યુઝ કરે છે આ જર્મનીની વર્લ્ડ ફેમસ બ્રાન્ડ છે મોબ્લાની યુરોપના સૌથી ઊંચા શિખરનું નામ છે અમિતાભ બચ્ચન બરાકોબામાં દલાઈલામાં વોરન બફેટથી માનીને અનેક પાવરફુલ લોકો આ પેનનો ઉપયોગ કરે છે મિત્રો આ પેનની કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયા જેટલી છે મિત્રો જો ચશ્માની વાત કરીએ તો આપણા વડાપ્રધાન બુલગરી બ્રાન્ડના ચશ્મા પસંદ કરે છે જે એક ઇટાલિયન બ્રાન્ડ છે અને મિત્રો આ ચશ્માની કિંમત ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાની છે તો મિત્રો આ કેટલાક રહસ્યો હતા નરેન્દ્ર મોદી વિશેના તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવું લાગ્યું એ અમને કોમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો આઈ હોપ તમને બધાને આજનો આ વિડીયો ગમ્યો હશે તેથી આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું નહીં ભૂલતા કેમકે આવા જ વિડીયો લાવવામાં ઘણી બધી મહેનત લાગે છે તો આપણે ફરી મળીશું આવા જ એક સરસ વિડિયોની સાથે ધન્યવાદ